આજે સવારે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ઇન્દ્રા સર્કલ ઉપર એક આરએમસીની ઇલેક્ટ્રિકલ સિટી બસ દ્વારા એક અકસ્માત સર્જાવામાં આવ્યો હતો આ અકસ્માતમાં કુલ ચાર લોકોના મૃત્યુ નિપજેલ હતા અને ચાર લોકોને ઇજાઓ પહોંચી હતી આ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો પાંચ જે કે સા અપરાધ છે અને આના સિવાય બીએનએસની કલમ એકસો પચીસ એ બીએનએસની કલમ એકસો પચીસ બી એકસો એક્યાસી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તપાસ દરમિયાન હાજરીમાં ત્યાં ઈ સાક્ષીમાં વિડીયોગ્રાફિક પંચનામા કરવામાં આવ્યા હતા અને સ્થળ ઉપરથી ગાડીના ટુકડાઓ અને લોહીના નમૂનાઓ અને બીજા વિવિધ પુરાવા અને સાક્ષીઓ એકત્ર કરવામાં આવેલ હતા આના સિવાય બસનું આરટીયુ પરીક્ષણ કરવામાં કરાવવામાં આવેલ હતું અને ડ્રાઈવર જે છે ડ્રાઈવરને પબ્લિકે પબ્લિકે થોડું માર માર્યો હતો તો એના કારણે હોસ્પિટલમાં છે ડ્રાઈવર અત્યારે તો સારવાર હેઠળ છે અને પોલીસ જપ એના ઉપર મૂકવામાં આવ્યો છે અને હોસ્પિટલ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા પછી એમની અટક કરવામાં આવશે અને હજુ સુધી જે તપાસ છે આમાં એટલું પ્રગતિ છે તપાસ દરમિયાન આ સામે આવ્યું છે કે જે ડ્રાઈવર છે એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની મુદત પૂરી થઈ ગઈ હતી સત્તર બે બે નહોતી આ તપાસનો મુદ્દો છે તપાસનો વિષય છે કે એજન્સીમાં અને આરએમસી શું કોન્ટ્રાક્ટ થયો હતો અને એજન્સી અને ડ્રાઈવરના વચ્ચે શું કોન્ટ્રાક્ટ હતો અને કોન્ટ્રાક્ટના આધારે કોની જવાબદારી કેટલી નક્કી કરી શકાય આ તપાસમાં આપણે જણાવવામાં આવશે આરટીઓએ અમને જણાવ્યું છે કે બસના બ્રેક બરાબર હતા અને બસના કોઈ બ્રેક અથવા મેકેનિકલ અનફિટનેસના કારણે અકસ્માત થયો થાય અમે ડ્રાઈવરના બ્લડ સેમ્પલ લઈ લેવાયા લઈ લેવામાં આવ્યા છે જેના એલકોલની હાજરી અથવા કોઈ બીજા અન્ય નશાકારક પદાર્થની હાજરી છે કે એના માટે તપાસ માટે સેમ્પલ મોકલી દીધા છે અને બે તેનલાઇઝરથી ચેક કરતા ડ્રાઈવર નશા એરકોલ હાજરી એમાં જણાઈ આવેલ નથી